નમસ્કાર દર્શક મિત્રો, યા દેવી સર્વભૂતેષુ કાત્યાયની રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. છઠ્ઠું નોરતું એટલે મા કાત્યાયની. મા કાત્યાયની આ સ્વરૂપમાં જે પ્રગટ થયા છે, મા કાત્યાયનીએ લાલ રંગ વસ્ત્રો ધારણ કર્યા છે. માતાજીના આ સ્વરૂપનું જે પૂજા કરે છે તેમને ધન, સંપત્તિ, સુખ, સૌભાગ્યમાં વધારો કરનારી છે. કાત્યાયની માતા પૃથ્વી એટલે કે પાતાળનું રક્ષણ કરે છે, એટલે કે પૃથ્વીની ઉપરથી આપણું રક્ષણ કરે છે. આપણે પણ જ્યાં પણ બેઠા હોઈએ તો મા કાત્યાયની ઉપર જ બિરાજમાન છે. તો મા એવી કાત્યાયની આ સ્વરૂપનું આપણે અવશ્ય પૂજન કરવું જોઈએ. માતાજીને લાલ પુષ્પ, લાલ કંકુ, અક્ષત, લાલ ચંદન અર્પણ કરો. માતાજીને નૈવેદ્યમાં પંચામૃત અર્પણ કરવું જોઈએ. માતાજીને ખીર વધારે પ્રિય છે, માટે ખીરનો પ્રસાદ અવશ્ય અર્પણ કરવો જોઈએ. ઓમ હ્રીમ કાત્યાયનીય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. અને આ છઠ્ઠા નોરતાની અંદર કાત્યાયની સ્વરૂપે માં જ્યાં પ્રગટ થયા છે તે સ્વરૂપનું અવશ્ય અવશ્ય પૂજન કરવું જોઈએ. મા શક્તિના સ્વરૂપની અંદર અલગ અલગ ધાર રૂપમાં ધારણ કરેલી એવી શક્તિનું અવશ્ય પૂજન કરો કે છે. મા જગદંબા કાત્યાયની આપની સર્વની મનોકામના સિદ્ધ કરે અને દરેકના જીવનમાં સુખ અને સૌભાગ્યનો વધારો થાય તેવી અભ્યર્થના સાથે બધાને જય માતાજી.